તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ દરવાજા.
રેવા દે તું વિડિયો માં ક્યાં બોલ.
હે શું?
બસ પૈસા હો ને આપી દો તમે.
ગાડીમાં બેસી ગયા છીએ અત્યારે, રેલગાડીમાં બધા. મિત્રો, મારા મામાનો છોકરો. તો તમે હવે જોતા રહો. તો મિત્રો, અત્યારે ભજીયા આવી ગયા આપણા, બરોબર? ભાઈ ભાઈ,
એ મારું કેજે હો, આ કોણ લાઈ.
ચટણી, ભજીયા. હાલો મિત્રો, આપણી પોઝિશન બગડતી જાય છે. તો મિત્રો, આપણો ભજીયા ખાઈ લીધા.
આપણે હો મારી કહી દેજે, ઓલી ચોક બાર આ શું કહેવાય, ઈ ચાલુ જ છે.
આપણે બેઠા છીએ, ભજીયા ખાઈ લીધા, આપણી પોઝિશન બગડી ગઈ છે. ભજીયા જીયા એટલે થોડી થોડી સારી થતી જાય.
પાણી મૂક્યા.
પાણી બાકી, આવો તો હાવ સારી થઈ જાય. એક સ્પેશિયલ અમે ડબ્બો બાંધ્યો હો ઉપર ફોન કરીને. આટલો સ્પેશિયલ ડબ્બો અમારો. સામે મારા પપ્પા, મારા પપ્પા મારા મામા બહાર બેઠા છે. તો તમે જોતા રહો.
તારું આ નાનીનું ખતમ થઈ ગયું બધું, ખતમ વાત.
અહીંયા છે અહીંયા લોલીપોપ.
મારી નાની બેઠા છે.
બરાબર મિત્રો, તમે જોતા રહો. હજી આપણે ગામડે જવાનું છે, ઠેઠ સુધી જોતા રહો. તો મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ બધા, બેટર ફીલ થાય છે થોડુંક હવે. અમારા મામાનો છોકરો.
અરે હીરાને એવું જાય છે, હીરાને એવું જાય છે. પૈસા હોય મારે પૂરા હપ્તા થાય ને ભાઈ, મમ્મી ફોન લેવાનું લેવાનું.
તો મિત્રો, હાય કરો, હાય. બાય બાય. વિડીયો ઉતરે, વીડિયો બનાવે. તો હાલો મિત્રો, જોતા રહો બધાય. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ દરવાજા પાસે. હું, અમારા મામાનો છોકરો. ઓકે મિત્રો, આપણે જોઈ લો, બિંદાસ ઉભા રહ્યો મિત્રો, આપણે બીક ન લાગે કોઈ. મિત્રો, અહીંયા અમે ઉભા છીએ.
મજા આવી જાય.
મજા આવી. તો મિત્રો, અત્યારે ઉતરી ગયા છીએ, બરાબર?
તો પછી
અત્યારે અમે ઉતરી ગયા છીએ. હવે ધંધુકા પહોંચ્યા.
કોઈ કૂદી નહીં હગવા.
ધંધુકા. મિત્રો, જોવો અમારી પબ્લિક આ બધી. હવે અહીંયાથી આ રોડ, આમ રોડ નહીં, પાટાનો પાર કરવાનો. રોડ નહીં, પાટો.
સામેથી ટ્રેન આવી રહી છે.
ટ્રેન આવે છે મિત્રો.
ટ્રેન વાળી પબ્લિક તો બતાવો.
ઓર આ બેન ગામડિયા છે.
ઓરા બેન ગામડિયા છે.
હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી.
હા મિત્રો, બધો મિક્સમાં ચાલે, તમે હલાઈ લેજો તમારી રીતે.
આ ટ્રેનનો પાટો છે.
પાછળ વાળા બતાવી દે ને.
દારૂ પી ફોનમાં સિસ્ટમ ખબર ન હોય, આઈફોનમાં આપણને સિસ્ટમ નો ખબર પડે.
તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ પાટા ઉપર હાલીને.
જો આ ટ્રેન જાય છે અમારી બાજુમાંથી.
મિત્રો, અમારી બાજુમાંથી જાય છે ટ્રેન. જોવો તો ખરી તમે, ખાલી જોવા લાયક છે.
હા, જોવા લાયક છે.
જો મિત્રો, આ બધી પબ્લિક, આ પબ્લિક.
બધા અમારા ગામના જ છે.
ભાઈ ભાઈ,
मैं भी સુંદર હોગા.
તું સુંદરિયા કા હે? સુંદરી હે તો રૂપ સુંદરી હે. તું સુંદરી હે, સુંદરા નહીં હે.
પથરો મારો પથરો. હા, મોલી બહેનો મારી.
એ
હા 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 મિત્રો, બહુ ખરાબ છો યાર તમારું ગામ યાર, બહુ સડી જાવ છો, દેખાતું નથી.
લે, પણ અહીંયા એક તો પાછી લપસાઈ.
ટ્રેન આડું એક પડે છે, તમે આવો તો.
અને અહીંયા લેપટા મળે છે.
શું મળે છે?
લેપટા, લેપટા.
શેના લેફ્ટ?
ખાવાના અહીંયા કીચડમાં.
લેફ્ટ. અચ્છા, એટલે જમણવાર હોય છે ત્યાં એમ કે ને રામ ભોજનાલય હોય જમવાનું.
આ એવું નથી, અહીંયા નીચે.
હા, એ હું સમજી ગયો, મને નો સમજે યાર. શું કરશું યાર, વિડીયો જ ઉતારીશ યાર. અમારા વારા જોવો મિત્રો, સારું લઈ લો તાર.
આ જોવો.
લાવો, જઈલા પાસે લઈ લો.
ના ના ના, હાલ ચાલ ચાલ, હાલ છે, હાલ છે.
લાય લાય, અરે લાય ને, અરે લાય ને,
જો આ મિત્રો, આ મારી પાસે માંગે છે થેલો. और ये मैंने मेरी मम्मी के जैसे ही उचक लिया है.
ઉચક લીયા હે. તો આ શું આવ્યું?
इसका जिसका મારી બાજુ લાવજે. હાય, અમે ધંધુકા પહોંચી ગયા છે.
તો મિત્રો, તો હવે અહીંયા ચા પાણી કરશું, કંઈક હોટલું છે અહીંયા, બરાબર? તો તમે જોતા રહો, બાકી આવી મજા.
જો ભાઈ, જો મિત્રો, મારે થેલો ઉચકવો પડે છે.
હાલો મિત્રો, જોતા રહો.
હું દેશી સકોડામાં બેહવા માટે રેડી છું. અમે દેશી સકડામાં બેસવાના છીએ.
અમે દેશી સકડામાં બેહવા હાટુ રેડી છું. જો આમાં
જોઈ લ્યો આ દેશી સકોડો.
આ રહ્યો,
આ અમારો સકોડો ફિક્સ થઈ ગયો.
ઇધર ઉધર ઇધર હો ગઈ હે.
ડોગી ઉપર ચડતો.
હાલો મિત્રો, ઉપર ચડી જાઓ.
આમ જો, પેલા એક કામ કરો, સામાન ગોઠવી નાખો, પછી બધા ફરતા ફરતા બે જાય.
હા મિત્રો, ઉપર ચડી ગયા આપણે. બધી હેઠેવાળી પબ્લિક.
હાલે.
અંદર બેસી જાઓ, સામાન અહીંયા રાખ.
તમે.
તો હાલો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ ચા પાણી કરવા. એ ભાઈ,
કેટલા વાગે?
લેવા. હે?
હાલ હાલ હવે, હાલ હવે.
હાલો ચા પીવા.
હાલો મિત્રો, તો આપણે જવી છે ચા પીવા. ચા પીવા.
હાલો ચા.
હાલો ચા પીવા.
પૂરી પૂરી પૂરી.
પૂરી પૂરી.
પૂરી બતાવો. અરે અરે, પૂરી પૂરી પૂરી.
પૂરી. હાલો મિત્રો, ચા આવી ગઈ. આ મારી, આ જઈલાની. કટારો આવ્યો. હાલો મિત્રો, ચા પીશું આવો મસ્ત. કેવી હારી સીધી, કેવી હારી ધંધુકાની ચા ને, ધંધુકાની ચા હો મિત્રો, જેવી તેવી નહીં કાંઈ. ધંધુકાની ચા.
ફૂટવા ન દે કાંઈ.
કાંઈ ઘટે નહીં. તે મને કીધું તું, મને 10 રૂપિયા આપ્યા, 10 રૂપિયાની લાવ્યો 5 5ની અમે.
લે હજુ એઠી નથી, લે પી લે પી લે.
તો મિત્રો, ચા આવી ગઈ. જો મિત્રો, આ ધંધુકા ભાલ છે. ધંધુકા મારા દાદાનું મોહાળ, મારા નાના હે ને એમનું મોહાળ ધંધુકા, એમનું ગામ સુંદરિયાણા. લા ચાનો છો તું ચાનો? હા, ઊભા ઊભા ચાને ચુસ્કી મારતા હોય, આનો શું ખબર હોય?
હે ફોટો પાડ હવે ચાનો. હાલો તો અમે ફોટો પાડીએ છીએ ચાનો.
ચાનો જોઈ લો મિત્રો, પછી બદલાઈ જશે ચા. જો મિત્રો, આને ચા કહેવાય. આને હે ને દૂધની બને.
અને આના કોફી કહેવાય.
મિત્રો, આ દૂધની બને,
આમાં ખાંડ નાખો.
આમાં ચા નાખો. તો મિત્રો, કોનું આનું નામ શું નામ છે?
આંખો જોવે છે તમારી જ
આનું નામ શું?
એ રેવા દે, તું વિડીયો માં ક્યાં બોલ?
હે શું શું જઈ લો શું
વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. કઈ નહીં.
આનું નામ શું?
એલા એલા એ કટ કર યાર,
ના, તો મૂકવું પડશે.
નો મજા આવે.
તો ક્વોલિટી જો ખાલી આવે વિડીયો. અરે નહીં મૂકવું. તો મિત્રો, સકડો જો આપણે લીધો નવો.
એ બાપા, હટાવો.
એ હાલો, ચા જવું છે.
હું સકડ ચલાવું છું.
પણ તો
લખને તો બાપા,
રવા દે, લપટાય હું લપટ્યો.
આ છકડા ઊભા છે ગામડાના.
તો મિત્રો, અમે કેવી રીતે બધા બેઠા છીએ.
એકદમ ફૂલ.
બધી પબ્લિક જો ફૂલ મોજ, મજા મજે, ઉસકી માં કા મજા મજે. ઓ મહારાજ.
જંગલી રમી.
તો મિત્રો, અમે આવી રીતે કોકના લઈ નાખવી. હા.
હા તો મિત્રો હાલો, અમે અત્યારે આવી ગયા છીએ ગામમાં. આ ચા બનાવવાનું દૂધ બધું અમે દેવા જવી છીએ. હું ને
4 લીટર.
4 લીટર અમૂલ દૂધ.
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
હા તો મિત્રો પહોંચી ગયા છીએ અમે ફાઇનલી.
કરતા જ નથી. બતાવી દો આપણો.
આટલી વાર બાર જો મિત્રો અમારી એન્ટ્રી.
જો એન્ટ્રી જો અમારી ખાલી.
આ મારા મામાના છોકરાનો આનો માંડવો છે. હાલો મિત્રો, તારા અંદર ગણપતિ આવ્યો બાપા, રીધી સીધી લાયો. હાલો મિત્રો, ગામ આવી ગયું છે. મિત્રો અમારી નાની મામી, આ વરરાજો. મિત્રો આ મઢ. તો મિત્રો અત્યારે અમે જવી છીએ. જો આવી તો ગયા મિત્રો, તમને કહેવાનું ભૂલી ગયો. તો જોઈ લો આ મંડપ સહી, તો તમે જોજો. તો ચાર્જિંગ નહોતું એટલે હું ચાર્જિંગમાં મૂક્યો. જોઈ લો ચાર્જિંગમાં ભરાયેલો જ છે ફોન. તો અત્યારે અમે જવી છીએ ઓલા પ્લોટે, ઓલા બધા આગળ છે. જો આવી ગયા. બીજી જગ્યાએ જવી છીએ. હું દોડું દોડો દોડો, ડુંગર ઉપર આગ લાગી. એક્શન એક્શન બદલો. આવી ગયો. હાલો
હમણાં ઉલાળી પાડ દે.
હું અત્યારે પણ આડી.
હું તારી તને હું તારી માથે પડે.
તો હાલો મિત્રો, અત્યારે અમારું મોહાળ છે મિત્રો.
આખું મોટું ધાબા વાળું મકાન હો.
ક્યાં?
અહીંથી દેખાય છે, ઊભો રહેતો.
ના નથી દેખાતું.
આ રોડ આ ખાંચા જેવું દેખાય ને અહીંયા જ છે.
હા તો મિત્રો
હું લગભગ 25 વર્ષથી તો હું નથી ગયો અહીંયા.
જવું જવું.
આ રહ્યું જો, ઓલું દેખાય આ ઓલા જેવું, આ ઓલું હુકું ઝાડ થઈ ગયું બાવળિયા, એની વાયા છે.
હા હા, આ દેખાય.
હા એ
અમે જવીશું ઓલા પ્લોટે, બરાબર? તમે જોતા રહો. તો હાલો મિત્રો, બીજી જગ્યાએ જવી છે અમે, બરાબર? હું ચાર્જિંગમાં ભેગું લઈને ફરું છું. આ મારું મોસાળ છે મિત્રો, બહુ મસ્ત મોસાળ છે.
હા, જો પેટીઓ પડી, પેટીઓથી ખબર પડે. તો મિત્રો, આ મારા ભાઈબંધ, આ પ્લોટ અહીંયા આપણે મંડપ નાખી દીધો મહેમાન હાટું. દાદી બેઠક તો અહીંયા રાખાય. તો મિત્રો, અત્યારે ચા પીવી છે, જો બધા આવી ગયા છે.
તું કેમ આવો થઈ ગયો આવો? હે, કેમ આમ થઈ ગયો?
અને આનો માંડવો હશે,
Hi guys.
એક હજી બાકી છે. આ ચા આવી ગઈ, હવે આપણે ચા પીવી કેવી છે.
ભાઈ ઓલા બધા આયા.
તો મિત્રો, જો એક આનો માંડવો છે. હા, રોતડી રોતડી, હા લાડ કરે છે એમાં જીગો બુબુડું લાડ કરે છે. તો મિત્રો, એક એનો માંડવો છે અને એક ઓલો થઈ ગયો, એક આનો, બરાબર.
Hi guys.
તો તમે જુઓ, બાબરી છે મિત્રો, બાબરી. જો
મારી પાસે જ રહેશે, તમને ના ખબર. હાય ગાઈસ, મજામાં ને? Bye bye.
Bye bye. હાલો મિત્રો, બાય બાય. તો મિત્રો, જો અત્યારે આપણો
લખી નાખ્યું છે ને આમાં બધું?
હા, લટેલું જ છે, પેન્ટિંગ નથી.
શિવાંશભાઈ
પેન્સિલ નથી તો શીને જ લખ્યું?
લખેલું છે, પેન્સિલ નથી.
અહીં લઈ લો, આલ્યું દો, આલ્યું
હા બરાબર, એ બધું લખેલું. સહી થઈ જાય તમારી આમાં?
મિત્રો, માટીનો ધંધો કરે છે. જો
દો.
આમાં તમારે સહી થઈ જાય?
આ થઈ ગઈ.
હા, તો હવે તમે એડ્રેસ ઉપર મોકલી દેજો,
હવે હાલતા થાવ ને, લઈ લીધું હોય તો હાલ.
પૈસા આપી દો.
પૈસા આપી દો.
એ સિવાય કે લઈ લીધું હોય તો હાલતા થાવ ને કે.
બિલ ને પૈસા બધું એકમાંથી આપે છે.
ના પૈસા ના ના આવો ફાટી.
એવું
હા, અને હું શું કહું, એડ્રેસ તમને લખાઈ દીધું, સોરાયનગર પહોંચી જાય છે ને?
પહોંચી દઈ એટલે હું તારે આવીશ.
તું કાલે આવીશ પાછો જોવા?
પહોંચી જાય.
ફોન નહીં?
આ માટી લઈને આવી એટલે માટી આપી દે. આ તમે માટી થાવ છો ને?
હા,
ખાવશો કે બનાવશો?
હું થાઉં છું આ માટી.
ખાવ છો તમે? અમે તો મકાન બનાવવા લોહી છે અમારે
લે મતા તો ઓલી આલ્યું આ માતા
અહીંયા નહીં, અમદાવાદ બનાવવાનું નવું.
નવ નવ તો મારા તળે તો
હા હા, એવું જ અમારે બનાવવાનું હોય. કેટલામાં બની જાય?
મારા પપ્પા બનાવી દેતા.
તાર પપ્પા કડિયા છે તો વાંધો નહીં.
બિલ્ડર એના ઉપર.
એટલે બધું તમે જ તે ને, કડિયા તમે ને માલ સામાન તમારો.
હું તમારે બતાવું.
હા બતાય.
અહીંયા તમારું ઘર છે.
હા
અહીંયા લઈ દો, મારો માલો થાય. હા,
માનલો છે એને.
હા
અહીંયા એનું ઘર છે ને અહીંયા એનો માંડલો છે, તમને કહી દઈ બરાબર.
હા, અને મકાન ક્યાં બનાવવાનું?
મકાન અહીંયા બનાવી દો ને.
આયા પણ કોકની જમીનમાં ન બનાવાય ને.
મારા પપ્પાને તો
બનાવી નાખો હવે
તાર પપ્પાને કહું
આટલો એટલો પૈસા આપજો.
હિસાબ કેટલા છે?
હા, જો આ લટેલું
એ લખેલું ભલે રહ્યું, પૈસા કેટલા છે?
બહુ બધા,
હે કેટલા?
બહુ બધા.
10-15 લાખ હશે.
વધારે કે નથી.
તમે વેચી લો. દો
શું કરું?
દો
હવે તમે અહીંયા લઈ લો ને ભાઈ, માટી બીજી શું કઈ
સર, માલ હવે રેતી તો મોકલાઈ દો, તમે માટી મોકલાઈ દો હવે.
આ ચારે આવશે ઘરે અમારા માટી, ચારે ઘરે પહોંચશે?
પરમ રીતે.
પરમ દિવસે.
કાલનો પરમ દી આવી.
કેમ માલ નથી અત્યારે સ્ટોકમાં?
ના, માંડવો છે ને 2 દાડા
લો
હા, એ વાત સાચી, બે દાડા.
કાલે, એટલે પરમ દિવસ ફ્રી ફરી મોકલાઈ દે ને.
આ તમારા પૈસા હે ને આપી દો તમે તો ચાલો.
હા બસ, નથી દેવો માલ?
તમે જતા રહો.
માલ નથી દેવો?
લેવું છું ને આપી દઉં.
ક્યારે દેશો માલ? માલ આપણે રેતી ને એવું.
વેચી.
હા,
આ રેતી આજે તમે પાર્સલ કરી ને,
હા
આ તો નમૂનો
નમૂનો છે ને,
સેમ્પલ છે, સેમ્પલ.
કાગળમાં ભરો
એવી એવી આવશે રેતી,
પાર્સલ કરે છે, પડેક આવશે,
સેમ્પલ આવે
આવી આવશે એમ ને?
ભલે તાવ
ટ્રેક્ટર નહીં આવે.
એવું છે? આમ જથ્થાબંધ નથી આપતા?
સુંદરિયાણાની છે આ રેતી.
બહુ મોંઘી રેતી પડેકા પડે 800માં વેચે.
8 રૂપિયા લાવો ને, 800 રૂપિયા વેચો,
હે, કેટલાની લાવવાનું, કેટલાની વેચો?
આ થઈ જાવ
ખાઈ જાઓ.
હું નથી ખાતો.
તો જાય
તું નથી, તું એને કીધું હું રેતી ખાઉં છું.
ખાઉં
ઘર બનાવવા લેવાની એ ન ખવાય, એને ગાંડો થઈ ગયો.
ખાવાની ન તું ક્યાં ને હું રેતી વેચું છું?
તારે ખાવું નથી?
ના છૂલે થાવ.
હે,
હે, તારે ખાવું નથી?
એ રેતી વેચે છે એમ કે.
ઓય વેટી લઈ લો, વેટી.
રેતી?
ભોજવાળા જેવું થયું.
રેતી લઈ લો, વેતી
હા, રેતી નહીં, વેતી.
વેટી
ક્યારે આવશે?
રેતી.
લાવો.
આમાં હોય. આ તો બે પૈસાનું બિલ છે, તમારો ખટારો ભરીને લાવો. જેસીબી થી ભરવાનો ખટારો, ખબર છે ને?
ઓમાં આ આમ દે તો
હા, એ હોપડી ક્યાં જઈ?
હુપલી વાળા મારી હુપલી જ નહીં લાગતો ને.
કોણ લઈ ગયું?
નહીં લાગતો ને એમ કે.
મારો મારો દોડી લઈ જઈ, દોડી લઈ જઈ તમારી.
હે, કોણ લઈ ગયું હોપડી?
ટ્રેક્ટર લેવું છે?
હે,
ટ્રેક્ટર લેવું છે?
ટ્રેક્ટર લેવું છે
ટ્રેક્ટરે વેચો છો?
એટલે મૂળ તમારે રેતી ને ટ્રેક્ટર બધું બંધ કરો ધંધો. હે ઓ શિવાંશભાઈ,
તમારા છોકરા શું કરે શિવનભાઈ?
હા
તમારા છોકરા શું કરે?
રોટલા લાવો છો ઢોલે
ભલે રમો છો.
લાયા નથી ભેગા?
માટી વેચું છું.
અને તારી વહુ ચાંદી.
તો મિત્રો અત્યારે હું જઉં છું પાછો મઢે, આ બાજુ આવ્યો તો આ આપણો વિડીયો કેસેટ વાળાને લઈને. તો હવે હું પાછો જઉં છું અહીંયા. તડકો બહુ છે હો મિત્રો ગામડામાં. જોવો આ ગામડું, બરાબર મિત્રો. તો હું મઢે જઉં છું મેન, અહીંયા જઈને તમને બતાવું, બરાબર. જોતા રહો. આ જો વાસડું, હા હા, તો ભડકો ભડકર મને ભડકાયો. હાલો તો પછી ચવી જો, શેર તો શેર છે, ગામડું તો ગામડું. તો હાલો મિત્રો, તો તારો બરાબર. તો મિત્રો પાછા અમે જવીશું ઓલી બાજુ, ઓલા પ્લોટ બાજુ.
અહીંયા ના આયા થાકી જવાય.
હા, એ જ તે ને, હવે શું થાય તડકાનું.
આ ઈ જ તે ને. હા કા
મિત્રો અત્યારે અમે બેઠા છીએ, આ જઈ લો બધાય.
કાલુ
ગેસ તો બતાડવી જ પડે. એ તો અહીંયા બેઠા હોત ને સીટમાં તો ગેસ ન બતાડે.
તો અહીંયા બેઠા છીએ, આપણો સોડા બોડા પીવી, બરાબર. હાલો તો મિત્રો તડકો લાગે છે બહુ. પાછા ઓલા કને જવાનું કે અહીંયા બધા
જા જલ્દી, હું ચલાવી
જવાનું
આપણે જવાનું જ આવશે.
ચલાવી લેવા.
આપણે જવાનું.
એ એ એ પડશે પડશે.
મારું બધું અહીંયા પડે છે ને.
મિત્રો મિત્રો કોઈ જાઓ અહીંયા. તો મિત્રો એ બધા આવશે અહીંયા કે આપણે જશું અહીંયા? શું મંદિર બતાવો. તો મિત્રો મઢ આ તો બીજો છે, ઓલો બીજો છે મેન જે આપણો હોય એને આપણો.
હા, આપણો નહીં ઓલો.
હા, અમારો નથી મિત્રો, અમારો એટલે અમારું મોહાળ હ, બરાબર. ઘડીક કોસો આવે છે ને ઘડીક જાઓ છે ને.
તું અહીંયા રે, હું ઠેલો લઈને આવતી રહીશ. તૈયાર થવાનું અહીંયા થવાનું.
અહીંયા તૈયાર થવાનું છે, અહીંયા સારું છે પણ નાવા ધોવાનું.
અરે અહીંયા ગરમી થાય છે. એટલે
દોરા દાદાના દાંત ચડ્યા,
એટલે અહીંયા નહીં,
અહીંયા જતું રહેવાય અહીંયા કરતા. મિત્રો બધું આમ તેમ કરે હ. રિક્ષા રિક્ષા
પેલા લઈ લો પાછો. આવો મજા આવે છે એના.
હવે રિક્ષામાં બેસી ગયા.
બે ઉપર ચડી જાવ.
નાઈ કાંઈ વાત કેટલું નાવાનું તાર.
હાથ પગ ધોઈને ખાલી કપડા બદલાવી નાખો.
હાલો મિત્રો,
એ બાપા શિવાન છે ને
શિવન એ તો અહીંયા હશે.
દાદી આરે જો
હા, એ વચમાં.
મિત્રો અત્યારે અમે જવીશ રિક્ષામાં પાછા. મિત્રો પાછા આવી ગયા અહીંયા. હવે તો બ્લોગમાં જ આવશે ને, આવી ગયા ને ગયા ને આવી ગયા ને ગયા.
હા, અમારો મઢ આવ્યો,
હા જો આ આપણો મઠ જોઈ લો, આ મેં જૂના બ્લોગમાં મૂક્યું છે.
બતાવો.
મિત્રો જોઈ લો, મેલડીમાં ખોડિયારમાં મેલડી, બરાબર. ઓકે મિત્રો,
મોટા સતા
તો હવે અહીંયા ઠેલા બેલા લઈ લેશું, પછી નાહી ધોઈને તૈયાર થઈને ધબધબાટી બોલાવશું ડીજેમાં.
બરોબર. और मैं
ઓર મેં હુઈ જશું. જો ગાટલું ઢાળ્યું અહીંયા.
તમે થઈ જાઓ બે. અમાર તો સ્ટ્રેટનિંગ કરતા કે વાર લાગશે કે તો સ્ટ્રેટનિંગ કરે તો પછી
ખાવું
જો મિત્રો સામાન.
આ જો
તો મિત્રો પાછા ઓલે પ્લોટમાં જ આવી. જો રિક્ષા. હા, આજે તો આ બ્લોગમાં એવું જ થયું છે બધું. રિક્ષા ભરાઈ ગઈ ઘેટા બકરા.
ઈ કંટાળતા, અરે કંટાળી જશે.
કે તમે પાર્ટી આ જવીશી.
ઘેટા બકરા જેમ ભરાઈ
હાલો હાલો જાસુ તાર હું બેજો ઓલી બાજુ.
કાઢો.
એડજસ્ટમેન્ટ હાલે છે મિત્રો.
હાલે આવવાનું છે તમારે.
અમે હાલા આવી છે. હાલો
અલે તડકાના બેહી જાવ ને.
એ તડકાનું નો હલા દેવો.
દેખું તું આ બાજુ આવ.
તો આમાં સહજ ત્યાં બેહવા જેવું હોય તો બે જાવ.
બે
ઈ બેન બે
બેહી જા.
હા વાય.
જો મિત્રો અમે આયા.
લે ઘેટા બકરા જેમ ભરાઈ ગયા છે.
કોઈ છે બાકી જવા દઉં ને.
જાવ જવા દો.
હા બાપા,
આ ઘરના ગોટા.
બોલો ઉતારો માથું. ના મન કે તમારે હેપી બર્થડે છે.
હે.
હા.
આવી ગયા મિત્રો પાછા અહીંયા.
આવી ગયો ને
બરાબર મિત્રો પાછા આવી ગયા છીએ. તડકો જોવો મિત્રો ખાલી.
હા, એ વાત સાચી.
કેટલા પે? હાલો 10,000 રૂપિયા લાવો બધા, 10,000 રૂપિયા લાવો બધા.
क्या बात है सर, क्या बात है सर।
કાલ લઈ લેજો.
હા, ક્યાં ઉધાર હાલે? જ્યાં પુરાવો ને મારે.
હાલો મિત્રો ટાટા સાંઈ આવી ગયા. ટાટું પાણી પીવી.
રામ રામ.
કોને બતાવું?
તારો
કોને બતાવું?
એમાં બ્લોગમાં.
હા હા બપુડું. હે તો મિત્રો પાણી પી લેવી હવે, તડકો બહુ લાગ્યો. તો મિત્રો અત્યારે જઈલો હોઈ ગયો છે. જાગ્યો? હા મિત્રો જાગ્યો. હા હોવાનું કીધું જાગ્યો.
ના એલા, અહીંયા હાથમાં લે ખંજવાળ આવે.
એવું હતું, મેં તો કીધું હોઈ ગયો. હાલો મિત્રો તારો જોતા રહો. ઓલો એવું કરવું હોય આપણે બેઠકનો અને હે આપણે બેઠકનો અને મામેરાનો અલગ બ્લોગ બનાવો અને આવી બીજો પાર્ટ 2 બરાબર.
કેવું? હો હો
તો આને એન્ડ કરી દઉં અહીંયા.
હો.
હાલ તાર.
ચલો મિત્રો, બાય બાય.
તો મિત્રો અત્યારે આપણા શિવાનભાઈ તો હોઈ ગયા છે.
શું અપ કરું? એટલે એ હવે વ્લોગ બંધ કરો, છેલ્લો વ્લોગ હતો.
હાજો.
લાવો ચાર્જિંગ ખૂટી જાય ઘડીક થાય. તો મિત્રો આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, આપણે આને અહીંયા પૂરો કરવી
હાલે. હવે અમારી બાજુ લાવીને પૂરો કરવો હોય તો લાય આમ ફેરે આ બાજુ.
હમણાં.
જો આમ ખાતા એ નાસ્તા કરતા હે.
લાઈનમાં એક
કે નાસ્તા કરતા હે.
સારી લાગે.
અડધો ગુજરાતી, અડધો હિન્દી.
હા, એ આવી.
રાવા ગુજરાતી કહેવાય.
તો મિત્રો હાલો બ્લોગને અહીંયાથી એન્ડ કરો બરાબર. બીજો બ્લોગ આપણે બનાવશું, એ જોજો. બાય.